ઓલા પણાઈ ગયા ને વીસ છે તે ત્રણ હો ત્રણ હો બિલ આવ્યું.
હમ. હા, તો એવો જ થાય.
આમ ખાય દૂધ નહીં, ઓલું ઉનાળામાં જાય ત્યારે.
ઉનાળે એવું જ થાય.
જો આપણે પાવભાજીનો પ્રોગ્રામ હે ને અહીંયા જો મારી મમ્મી મીંડા હે પાવને કાપવા, બાબુ કઈક કરે. શું કરો હો?
પાવ શેકું છું, શું કરે?
ઠીક, આજે પણ ખાવાય નથી બેઠા.
આ બે જવા થઈ ગયા.
અને જો આવું પાવભાજીનો કંઈક પ્રોગ્રામ હાલે હે. આ બાજુ હું ડુંગળી સુધારતી, તેમ પેલા જોયું તો હશે ને. આ બધા વાટે બેઠા હે, હવે મંડો બેહવા થાળીઓ લઈ લઈને. અને જો આ Pavbhaji હે, તમને ભાજી બતાવું.
સ્પેશિયલ ફુલાવરની બનાવી છે.
હા, એને બનાવી ફુલાવરની અને બટેકાની ને એવી મિક્સ છે. હવ, અને દાદા વાટકા મીંડા તૈયાર કરવાના. હમણાં બતાવું કે કેમ બધાય ખાય. અને આપણો બિઝનેસ છે અને આ તૈયારી હાલે છે ને હમણાં તમને બતાવું બધા કેમ અમારે બધા ખાય છે એમ.
લાઈટ ચાલુ કરી દીધો, ફૂલ આવે લાઈટ.
હમ. ના, એમ.
જો બધા મીંડા હે Pavbhaji ઝાપટવા. આ દાદા ઝાપટે Pavbhaji. કેવી લાગે હે?
સમજો, ભાજી એવી બની છે ને.
હા, કેવી બની પેલા બોલો જ ખરા.
પેલા ખાઈ લે એક વાર બટકો બટકો પછી આમ.
દાદા જો ખાવા માંડ્યા, બોલી ન હકતા એટલે એમને ભાવી હે. અને આ આપણા વાટક્યા પડ્યા, પણ આપણે વિડીયો ઉતારવી હેવી એટલે આ મારા બાબા માંડ્યા ઝાપટવા. સારી લાગે હે ને?
ખાઈ લાગે ને અને ખાવાની પાવ ઠરી જાય.
હા, બે મીંડ્યા ખાવા. અને આ અમારે બે વાટે બેઠા હે. આ બે અમારે ખાઈ લીધું એટલે નવરા થઈ ગયા.
ખાય નહીં લીધું, બાકી છે.
બાકી હે.
જામ બે ગાડી કરી આમ.
ઓલ ડીશ ખોલો તો.
ચડી જાય છે હું.
જો આવી રીતના કઈક ભાભુ અમારે કામ કરે હે.
ઉના કરું ને.
ઉના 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 તો આવવા દીજો, ટાઢા ન આવવા દેતા. હું દેજો બાકી હે.
કેટલા છે
અને આવો કઈક હે ને ખાવાનો પ્રોગ્રામ હાલે હે. આમના આગળ બનાવી રહીજો. હજી અમારે માની બધા ખાય છે એટલે દેખાડીશ.
ખાવા થાય
અને અમારા દાદા જો બોલતાય નથી ને.
છે ગુના કરવાના.
જય ગિરનારી.
ભાજી જેવી બની છે કમલી.
કોઈ
ખા ખા કરવાનું છે.
કરી નાખો ઓલા બે.
બોલતું
બધા ખાવામાં જ પડ્યા, કોણ બોલે?
હા.
મમ્મી સેમાં જો તો ખરી.
હા, બે હે.
બે હે આવવા દો હવે. અને હવે મારે પાવ થોડાક લેવા જવાના હેવી. દાદા ડાંગલા સાટે. અને જો આવું અમારે ખાવાનું હાલે તો આપણે માંડવી ખાવા, તમે વીડિયો બના રહેજો.
હાલ.
અરુણાન દે તો કેટીન ફોર્મ ભરવા કેતી જવાની હો? તો કાલ જ જઈશ ને?
એટલે મીઠું નાખો ને
ગુરુવારે મેં કીધું જઈશું, નકર કાલે જ જવું હે. એવું હે તો હારું હાલ કાલ તો કાલ વેલી બસમાં ને તે હારું હાલ હું આવીશ.
લઈ જા પાછ
આ બે દી આવું
એટલે લઈ જા. હમ. ચાલો.
બીજો જો આપણે આવી ગયા પાવ દેવા. હાલ તમ તારે તેમ ખાઈશું તો ખૂટી નહીં રે. આ માર મમ્મી ને માર ભાભુ ના માર બા ને બધા જો ટાઈટ ના તીખી તીખી ને ગરમા ગરમ Pavbhaji મીંડ્યા ખાવા.
થઈ ગયું.
થઈ ગઈ હે ને?
કોને કોને થઈ ઉતારે છે
કેવી લાગે હે
કાકલ
ભાભુ તમને?
અસર લાગે.
ઘણા સમય પછી ખાવા મળી ના, ઘણું થયું.
ઘણું શું કા
અને અમારે જો કારીગર બદલાણા છે. દાદા આવી ગયા પાવ શેકવા. દાદા તમારો વારો કેમ આવ્યો?
આપણો વારો હોય જ તે.
હા, મારા દાદા શીખે હે બધું. એક દી લોટ બાંધતા ઈવડે યાદ તે.
ઈ જ તે આ પોતે.
હા શામજીભાઈ. અને જો આ પાવ શેકી શેકીને દે હે ને હું પણ દઉં. અને આવો અમારે Pavbhaji program હાલે હે.
આ બે લંબાવજે.
જો
હા, હવે ન શેકશો. તારે બાકી છે ને?
ના ના આપણે મારે તો ખાવાનું બાકી હે.
મનો શેકશો ઘડીક.
હવે દાદા ઘડીક સ્ટોપ કરી દ્યો.
કમલી બંધ હતું કે ચાલુ હતું?
ચાલુ જ હતું.